સાંસ્કૃતિક રક્ષા સમિતિના આશિષ સૂર્યવંશી સહિતની ટીમે ડિંડોલી તેમજ ચલથાણ નહેરની અંદર અર્ધ વિસર્જિત થયેલી પીઓપીની ભગવાન ગણેશજીની મૂર્તિનું ફરી પાછું દરિયામાં વિસર્જિત કર્યું છે. સાંસ્કૃતિક રક્ષા સમિતિના નેજા હેઠળ સુરતના ડિંડોલી, ચલથાણ જેવા અલગ અલગ વિસ્તારોમાં ત્યાં આવેલા નહેરમાંથી અર્ધ વિસર્જિત રઝળતી પીઓપીની બનેલી ભગવાન ગણેશજીની પ્રતિમાને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરાઈ હતી. આ કાર્યમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિના 100થી પણ વધુ સ્વયંસેવકોએ સેવા આપી હતી. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે છેલ્લા 6 વર્ષથી અમારી સંસ્થા દ્વારા નહેરોમાંથી પીઓપીની અર્ધવિસર્જિત રઝળતી અસંખ્ય મૂર્તિઓને કાઢતા આવ્યા છે. આ લોકોને પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીની જ મૂર્તિની સ્થાપના કરવા જાગૃત કરતા આવ્યા છે. આજે પણ નહેરમાંથી ગણેશજીની મૂર્તિઓ રઝળતી હાલતમાં મળી આવી હતી. 10 દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાની પ્રતિમાઓને આ રીતે ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે છે. સંસ્કૃતિની રક્ષા માટે સંસ્થા દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા તથા પ્રશાસનની યોગ્ય કામગીરી કરવા તથા પીઓપીની પ્રતિમા પર પ્રતિબંધ લાદવા વારંવાર રજૂઆતો તથા કાર્યક્રમ પણ અમે આપીએ છીએ.
શ્રી રામ, જય ગણેશ. સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા આજરોજ ડિંડોલી ખરવાસાની કેનાલમાંથી શ્રી ગણેશજીની અર્ધ વિસર્જિત હાલતમાં 2000થી વધુ પ્રતિમાઓ બહાર કાઢવામાં આવી હતી. આ પ્રતિમાઓ બહાર કાઢવા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિના 100થી વધુ સ્વયંસેવકો સવારથી 5 વાગ્યાથી કામે લાગ્યા હતા. આ તમામે તમામ મૂર્તિ આજે હજીરા ખાતે દરિયામાં એનું પુનઃ વિસર્જન કરવા જઈ રહ્યા છે. હું તમામ ગણેશ ભક્તોને એક જ વિનંતી કરવા માગું છું કે આપણે સૌ એક સંકલ્પ લઈએ કે પીઓપીની મૂર્તિનો બહિષ્કાર કરીએ અને માટીની મૂર્તિ બેસાડીએ. માટીની મૂર્તિ બેસાડવાથી શું ફાયદા થશે કે આપણે ઘર આંગણે જ બાપાનું વિસર્જન થશે અને એ માટીમાંથી, એ માટીના અંદર આપણે કોઈ પણ વૃક્ષના કોઈ પણ છોડના દાણા નાખીશું તો એક બીજરૂપી એમાંથી ગણેશજી ઉત્પન્ન થશે અને તે એક છોડરૂપી આવશે. તો તેનાથી શું થશે કે આપણા જે આપણે જેમને 10 દિવસ ધામધૂમથી એમની પૂજા અર્ચના કરી તે બાપા આપણે 10 દિવસ નહીં પરંતુ આખો આખું વરસ આપણે એમને સામે જોઈશું અને આપણા આંગણા વિરાજમાન રહેશે. હું તમામને ફરીથી એકવાર વિનંતી કરવા માગું છું કે જે પ્રમાણે આપના આરાધ્ય દેવતાનું અપમાન થઈ રહ્યું છે તેવું અપમાન નહીં કરીને આપણે માટીની મૂર્તિ લાવીએ અને ઘરે સ્થાપના માટીની કરીએ.
વધુમાં પીઓપીની મૂર્તિઓ બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવાના કાર્યક્રમમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ તેમજ અન્ય સંગઠનોના સહભાગીથી કાર્યને પૂર્ણ કરાઈ હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.